પહોંચે એવું આપણા માટે ઠીક છે તમે જે નોટિસ આપો છો ને અઢારસો પંચ્યાસી ની કલમ મતલબ એ અઢારસો પંચ્યાસી તો સાહેબ મારો પહેલો સવાલ એ છે કે અઢારસો પંચ્યાસી મુજબ તમે નોટિસ આપ્યા પછી તમે વળતર જયારે નક્કી કરો છો ત્યારે બે ના પરિપત્ર મુજબ નક્કી કરો છો તો આવું શું કામ અને એ નોટિસમાં તમે નીચે લખો છો જે વળતર નક્કી કરી અને ખેડૂતને જે તમે આપો છો કાગળ પોચ એમાં લખો છો કે પ્રવર્તમાન કાયદાઓ અનુસાર આ વળતર તમને મળવા પાત્ર તમે પ્રવર્તમાન કાયદાઓ શબ્દ લખો છો બરાબર છે એમાં પરિપત્ર નથી લખતા કારણ કે તમે વળતર અમને આપ્યું છે પરિપત્ર આધારિત કાયદા આધારિત નથી આપ્યું અઢારસો પંચ્યાસી નો ટેલિગ્રાફ એક હોય કે બે હજાર ત્રણ નો ઇલેક્ટ્રિસિટી એક હોય જેના આધારે તમે નોટિસ આપો છો એ તો એમ કે મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન એમાં ક્યાંય કરતા ક્યાંય જંત્રી ભાવ કે વાણિજ્ય ભાવ છે જ નહીં એમાં તો મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન છે ત્યારે સવાલ એ ઊભો થાય કે મિનિમમ ડેમેજ એટલે શું તો ડેમેજ ની અંદર અમારી જે કિંમત ઘટે છે જમીનની એ અમારું નુકસાન છે આ નુકસાનનો એમાં સમાવેશ થવો જોઈએ આ જ લાઈન અમારા ખેતરમાં પચીસ વર્ષ લેવાની લેવાની છે એને હું કોઈ દિવસ બિન ખેતી નથી કરી શકવાનો એની નીચે હું ઢાર્યું ઢાર્યું મકાન બોર કૂવો

જેને તમે બે હજાર ત્રણ ઇલેક્ટ્રિક સિટી એક્ટ જેને પ્રવર્તમાન કાયદો કયો છો તો એ પ્રવર્તમાન કાયદા મુજબ તો નુકસાન કાઉન્ટ કરવાનું છે મારું મિનિમમ ડેમેજ શબ્દ છે તો એ મિનિમમ ડેમેજ ને આ આ ક્યાંય કરતા ક્યાંય ગણતરીમાં તો લેતા નથી નંબર બે છે આ હમણાં જે લાલજીભાઈ વાત કરી કંપનીઓ જઈ ધંધો કરે છે મને ભારતના બંધારણ અને મિલકત ધારણ કરવાનો અધિકાર આપ્યો છે અને એ મિલકત ધારણ કરવાનો અધિકાર એમ કહે છે કે માનનીય કલેક્ટર સાહેબને પોતાના ધંધા કરવા માટે પાલભાઈની જમીનનો ઉપયોગ કરવો હોય તો પાલભાઈની જમીન કાં તો વેચાતી લેવી પડે અથવા તો ભાડે લેવી પડે આ મારા મિલકત ધારણ કરવાનો અધિકાર મને કહે છે તો એવી જ રીતે કંપનીઓને જો સેવા કરવી હોય હું આખા ગુજરાતના એક ખેડૂતને પૂછા વગર બાહેધરી આપું છું આખા ગુજરાતના જેટલા ખેડૂતના ખેતરમાં તાર નાખવા એટલા નાખી દો થાંભલા ઉભા કરવા એટલા ઉભા કરી દયો એક ખેડૂત રૂપિયો નહીં માગે પણ શરત એટલી કે જેટલી વીજ કંપનીઓ વીજળી પેદા કરે એ એક પણ રૂપિયો સરકાર પાસેથી કોઈ પાસેથી લેહની મફત વીજળી આપશે અમારા ખેડૂતો અમારે સેવા જ કરવી ચલો સહમત અમારે સેવા જ કરવી છે અમારે આ પચીસ વર્ષ નહીં અમે પચાસ વર્ષનું લેખિત આપી દઈએ કંપની લેખિત આપે તમે એક રૂપિયો લેશું નહીં ના સરકાર પાસેથી જનતાની તિજોરીમાંથી કે કોઈ પણ પાસેથી અમે સંપૂર્ણ મફત વીજળી આપશું અમારે રાષ્ટ્રસેવાનું કામ કરવું છે તો અમને ખેડૂતોને રાષ્ટ્રસેવાનો કામ કરવાનો એવો મોકો આપવામાં આવે સાહેબ બરાબર જે આ કંપનીઓના ખિસ્સા ભરાય અને અમને અમારી છાતી ઉપર પચી પચી વર્ષ થાંભલા ઊભા થાય આવી રાષ્ટ્રસેવા અમને નથી જોતી આ સરકારને અને કંપની ને મોબા એટલે ઉદ્યોગ સેવા મહત્વની ખાખરે વેજલપુર હોય હું ત્યાં આવ્યો પોલીસ પ્રોટેક્શન તમે આપો છો જ પોલની વાત કરું ત્યારે જે તે કલેક્ટર હતા ત્યારે વાત પણ મારે થઈ તમે સાહેબ એને મીટર આ કોરિડોરની મંજૂરી આપી છે તમે એને મંજૂરી તો આ સડસઠ મીટર કોરિડોર ની આપી છે કારણ કે તમે જે વળતર નું લખ્યું છે એમાં લખ્યું છે કે સડસઠ મીટર નો કોરિડોર હવે આ સડસઠ મીટરના કોરિડોરમાં આ થાંભલો ઉભો કરવા માટે આ કંપની આયા તાણીઓ નાખે છે આયા તાણીઓ નાખવા માટે બરાબર છે એ ટ્રેક્ટર લઈ અને તાણીઓ ખેંચી જાહે તાર ખેંચી તો આયા તાણીઓ નાખો આ તો આ તો તમારું હુકમબાર ની જગ્યા છે તો કંપની અમારી પાસે વપરાશી હક તરીકે જગ્યા કેમ નથી લેતી અને તમે પોલીસને સૂચના આપો કે આ સડસઠ મીટર ની બાર એક ફૂટ જો કંપની ઉપયોગ કરે તો ત્યાં ખેડૂતને પોલીસ પ્રોટેકશન આપવું કારણ કે આ તો અનધિકૃત પ્રવેશ છે તમારા હુકમ બાર પ્રવેશ છે જ્યાં તમારા હુકમ બાર પ્રવેશ કરે છે ત્યાં એને ખેડૂતને પોલીસ પ્રોટેકશન મળવું જોઈએ નંબર ત્રણ સાહેબ આયાથી આ હાઈવે છે આ થી એને આયા વાહન લઈ આવવું છે એ તમારા સડસઠ મીટરના કોરિડોરમાં

ત્યાં એનું વાહન લઈને આવવું હોય તો વપરાશી હક આપવો પડે જો આ ન કરે તો પોલીસ આપે છે આ પોલીસનો હુકમ છે તમારો તમારો નથી નથી હુકમ તો આપે છે છે પૈસા લીધા કે પોલીસને કાયદાની ખબર નથી બેમાંથી એક જ કારણ હોય જો પૈસા લીધા હોય તો હજે કલેક્ટર તમારે કાર્યવાહી કરવી જોઈએ અને જો કાયદાની ખબર ના હોય તો એમને કયો અભ્યાસ કરે પૂરી માહિતી જાણ્યા વગર સાહેબ ખેડૂત છીએ અભણ છીએ તમે બધા તો નોકરી કરો છો અને આ કાયદાઓ ભણવા માટે તો તો તમને અમે પગાર દઈએ છીએ કાયદાઓનો તમે કેમ સાહેબ કરતા અમલ નથી કરતા અહીંયા આ વપરાશી હક માર્ગનો હોય કે તાણીઓ ખોડવાનો હોય આ તો ખેડૂતનો અબાધિત અધિકાર છે એ એમાં જ્યારે કંપની પ્રવેશ કરે ત્યારે કાયદો એમ કહે છે કે અનધિકૃત પ્રવેશ છે અને અનધિકૃત પ્રવેશ સામે પોલીસનું પહેલું કામ બને છે કે ત્યાં ખેડૂતને રક્ષણ આપે સુઓ મોટો પણ ખેડૂત અરજી ના કરે તો પણ સુઓ મોટો પોલીસે ત્યાં રક્ષણ આપવાની ડાયરેક એની પ્રક્રિયા બદલી જાય જયારે કોઈ પણ ગુનો બને ત્યારે પોલીસ મેન્યુઅલ છે એમ કહે છે કે કોઈ પણ ગુનો બને અને એ પોલીસ જયારે જોઈ ત્યારે એને સુઓ મોટો પોલીસ ફરિયાદ કરી આપે પોલીસ મેન્યુઅલ માં છે તો જયારે પોલીસ મેન્યુઅલ એમ કેતા હોય અને પોલીસ જો એ ફરિયાદ ના કરે તો પોલીસ પોતે ગુનેગાર છે તો કેમ આવું તો હજારો વિડીયો ખેડૂતો દેખાડે જ તમને કેમ કોઈ એક્શન નથી લેવાતું સાહેબ આ ક્યાં સુધી અમારે આવી રીતે સહન કરવાનું એક તો તમે નોટિસ આપો અલગ કાયદાથી વળતર આપો બીજા કાયદાથી એક કલેક્ટર આપે જંત્રી ભાવે

ખેડૂતે ખેડૂતે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે વર્તર અલગ અલગ પેલી સાહેબ અમારી માંગ એ છે કે આ અત્યારે જે લાઈન નીકળી છે રિલાયન્સ ની આથી માળિયા થી લાલપુર સાહેબ આ લાઈન નો હું તમને રૂટમેપ બતાવું એના રૂટમેપો જે એને તૈયાર કરવાના હોય એને ત્રણ પ્રપોઝલ મેપ આપવાના હોય અને એમાં સૌથી ઓછી જમીન ફળદ્રુપ જમીનનો એમાં ઉપયોગ થાય એ જોવાનું હવે એ લાઈન તમે જો આથી કુંતા સિદ્ધિ ચાલુ કરી અને લાલપુર ના નાના લક્ષ્ય સુધીનું બરાબર છે તો એમાં ખાલી 15 કિલોમીટર તમે આ બાજુ આઈલા જાવ એટલે માત્ર 25 ખેડૂતો આવે છે બાકી આખે આખો દરિયાપટ્ટી આવે છે આખી લાઈન દરિયાપટ્ટી ઉપર હોઈ જાય એમ છે ખેડૂતો આવે એમ જ નથી તો ફરદૃપ જમીન શું કામ બગાડે છે કંપની એને 15 થાંભલા ઓછા આવે એના માટે એના પંદર થાંભલાઓ ઓછા આવે એના માટે અમારા પાંચસો ખેડૂતોના ખેતરને પથારી ફેરવી નાખવાની સુકામા રૂટ ના બદલે આ બદલી શકે એમ છે છે એકદમ નીકળે હળવદ થી જે લાલપુર જાય છે સાહેબ એ લાઈનમાં એને જે લાઇસન્સની પ્રક્રિયામાં આપની ઉપસ્થિતિમાં એને પબ્લિક હિયરિંગ કરવું પડે એને કર્યું જ નથી તમે કેમ ગયા છો અદાણીના પબ્લિક હિયરિંગમાં લાયસન્સ લેતા ફેલ હા લાયસન્સ લેતા એ લાયસન્સ લેવા માટેની પ્રક્રિયા કહું છું લાયસન્સ આ લાઇન પસાર કરવા માટેની લાયસન્સ લેવાની પ્રક્રિયામાં અને પબ્લિક હિયરિંગ કરવું પડે તમારા મામલતદાર તમારા પ્રાંત કે આપ ખુદ બરાબર છે આપના કલેક્ટરમાંથી કોઈ પણ એક પણ પબ્લિક હિયરિંગ એટલી લાઈનો નીકળી એમાં થયું છે તો સાહેબ આ કાયદાનો ભંગ છે

અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ અત્યારે જેટલા ખેડૂતોને આજે તમે નોટિસ આપીને બોલાવ્યા છે અમારી પહેલી આજની વાત એ છે કે એમને સૌથી પહેલા તો એને મુદ્દત આપી દેવામાં આવે વીસ દિવસ બે પાંચ દિવસની નહીં બરાબર છે ઓછામાં ઓછી વીસ દિવસની એમને મુદત આપો જેથી કરીને અમે ક્યાંક થોડુંક વકીલ થોડુંક લીગલી બધું જ ભેગું કરી અને સાથે તૈયારી સાથે અમે પાછા આવી શકીએ એટલે તો પેલા અમને ઓછામાં ઓછી આજે જેટલા ગામોને નોટિસ આપી છે એટલા ગામોને અમને વીસ દિવસની મુદત આપવામાં આવે બધા ગામ વતી અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ અને આ મુદ્દતની જ વિનંતી નહીં આવનારા દિવસોમાં કંપનીએ ક્યાં ક્યાં લો નો ભંગ કર્યો છે સાહેબ તમારી પાસે જો નિષ્ણાંત માણસો ના હોય તો હું જયેશભાઈ તો બે દિવસ અહીંયા આવી જાય

ક્યાં શું કેવી રીતે અદઘટન કરવું એના માટેના પરિપત્રો પણ હારે લઈને આવીએ અને તમારા માણસ હારે બેસીએ અને અમે કંપનીએ પચાસ જગ્યાએ કાયદાનો ભંગ કર્યો છે એ અમે તમને બતાવીએ અને પછી એ કંપનીઓ ઉપર એક્શન લ્યો અને ત્યાર પછી ખેડૂતોને નોટિસો આપવાનું ચાલુ કરો